સુરત શહેર તથા જિલ્લાના પરિવહન તંત્રને સુવ્યવસ્થિત કરવા માટે મલ્ટી મોડલ ટ્રાન્ઝિટ હબ બનાવવામાં આવ્યું છે, જેમાં રેલવે, જીએસઆરટીસી, સિટી બસ અને મેટ્રોને જોડવામાં આવી રહી છે. સુરત શહેર રેલવે સ્ટેશન પર પ્રતિદિન 20,000થી વધુ પ્રવાસીઓ મુસાફરી કરે છે, જેના ભાગરૂપે સુરત રેલવે સ્ટેશન નજીક નવું સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે રેલવે સ્ટેશન પાસેથી 26 રૂટની મનપાની 353 સિટી બસ દોડી રહી છે, એટલે કે દરરોજની 4500 ટ્રીપ આ બસો દ્વારા હંકારવામાં આવે છે. ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે આ નવું સિટી બસ ટર્મિનલ ઊભું કરવામાં આવ્યું છે. આ ટર્મિનલ સવારે 4 વાગ્યાથી શરૂ થશે અને રાત્રે 12 વાગ્યા સુધી કાર્યરત રહેશે, જેનો લોકોને લાભ લેવા તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
જેનું પેટ્રોલ ડીઝલ આના કારણે ખૂબ મોટા પ્રમાણમાં બચશે, જે શહેર માટે, આપણી ઇકોનોમી માટે ખૂબ જ ઉપયોગી છે. તો આવા એક પ્રયાસ થકી અનેક નિરાકરણો આવનારા દિવસોમાં આવશે અને આ જ પ્રકારે ટીમ સુરત દ્વારા મહાનગરપાલિકા હોય, મેયરશ્રી હોય, સ્ટેન્ડિંગ ચેરમેન હોય, મ્યુનિસિપલ કમિશનર હોય, પોલીસ કમિશનર હોય, જિલ્લા પંચાયતના ડીડીઓ હોય કે પછી કલેક્ટરશ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આ બધાએ ટીમ સુરત તરીકે આ સૌથી ઉત્તમ ઉદાહરણ રાજ્યને સામે મૂક્યું છે. કારણ કે રાજ્ય સરકારના કોઈ બી પ્રકારના હસ્તક્ષેપ વગર લોકલ ટીમે સાથે મળીને આ એક ઉત્તમ ઉદાહરણ રાજ્યમાં પેશ કર્યું છે. તે બદલ આખી ટીમ સુરતને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.